કે આજે તો ભાઈબંધનો બર્થડે, એટલે આપણે પાર્ટી તો લેવી જ પડે. એટલે અમે બધા આવી ગયા જોકર હોટલમાં ભાઈબંધનો ચૂનો લગાડવા માટે.
જય શ્રી રામ મિત્રો, આપણે સવાર સવારમાં વિડીયોની શરૂઆત કરી નાખી દુકાનેથી જ. એટલામાં હું નીકળી ગયો મારા ભાઈને લેવા માટે, કેમ કે અમે અહીંયા રહીએ ત્યાં એ આટો મારો આવેલો હતો, એટલે આપણે એને લેવા જવાનો છે. અને આપણે પેટ્રોલ પંપેથી પેટ્રોલ લેવાનું હતું, એટલે આપણે પેટ્રોલ લઈ લીધું. પેટ્રોલ લઈને મારા ભાઈને ગાડીની પાછળ બેહાડી હું નીકળી ગયો પાછળ રૂમે જવા માટે. અમારા આ ભાઈબંધને એટલી શરમ આવે કે તમે વાત જ જવા દો. એને ભલે શરમ આવે, પણ આપણે ઠપકા લઈએ ગરમા ગરમ સા. અત્યારના વાગી જશે રાતના નવ અને આપણે આવી ગયા છીએ કામરેજ, કેમ કે આજે તો ભાઈબંધનો બર્થડે, એટલે આપણે પાર્ટી તો લેવી જ પડે. એટલે અમે બધા આવી ગયા જોકર હોટલમાં ભાઈબંધનો ચૂનો લગાડવા માટે. અમારા થોડાક ભાઈબંધ આવતા હતા એટલે અમે એની વાટે ઉભા હતા, એટલે એ બધા થોડી વારની અંદર આવી ગયા અને પકડી લીધી પોતપોતાની જગ્યા. એટલામાં પેલા તો આવી ગયો મસાલા પાપડ, પછી આવી પંજાબી થાળી, એટલામાં આવી ગયું પનીર પાલક, અને એની સાથે ખાવા માટે સાત પ્રકારના અથાણા પણ અહીંયા હશે, જે ખાવાની તમને મજા આવી જાય. એટલામાં આવી ગઈ હૈદરાબાદી બિરયાની, જે મારી ફેવરિટ છે. એટલામાં આવી ગઈ દમ બિરયાની, જેને ખાવી પડે દમ લગાડીને. એટલે થોડી વારની અંદર ભાઈબંધનો ચૂનો લગાડીને આવી ગયા અમે બધા બહાર બેહવામાં. આજે ભાઈબંધનો લગાડ્યો ચાર હજાર નો ચૂનો. અને હા, આ હોટલ કામરેજના ખાઉસા ગલીમાં આવેલી છે. અને થોડી વારની અંદર હું અને મારા ભાઈ બધા નીકળી જાય રૂમે જવા માટે. અને આજનો વિડીયો આ જ પૂરો કરીએ અને મોર મિની વ્લોગ માટે ફોલો કરવાનું ભૂલતા નહીં.